લેશે.
ગાંધીનગરમાં ફાર્મા એક્સપોનું આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં pharma tech expo and labtech એક્સપોનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં ત્રણ દિવસ ચાલશે. આ કાર્યક્રમમાં ચારસોથી વધુ કંપનીઓએ ભાગ લીધો છે. આરોગ્યમંત્રી ઋષિકેશના જણાવ્યા અનુસાર ગુજરાત ફાર્મા મેડિકલ ડિવાઇસ ક્ષેત્રે દેશમાં નામ કાઢી રહ્યું છે, તેમજ લોકો જ્યારે એક્સપોની મુલાકાત લેશે ત્યારે તેમના પ્રશ્નોનું નિરાકરણ જલ્દી થઈ જશે અને ફાર્મા ઉદ્યોગને સ્થાપવા માટે તમામ વસ્તુઓ મળી જશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે સરકાર ખેડૂતોની આવક વધારવા માટે ખૂબ જ પ્રયત્નો કરી રહી છે. આ સાથે જ ગુજરાત સરકાર C T scan, X-ray machine જેવા મશીનોનું મેન્યુફેક્ચરિંગ ગુજરાતમાં થાય તે માટે પણ પ્રયત્નો કરી રહી છે. આ ફાર્મા એક્સપો કાર્યક્રમમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ફાર્મા અને લેબટેક એક્સપોમાં લગભગ એક જ પ્લેટફોર્મ ઉપર ચારસોથી પણ વધારે ઉદ્યોગોએ અહીંયા ભાગ લીધો છે. એક જ જગ્યાએ કોઈ પણ મનની અંદર કોઈ પણ ઉદ્યોગપતિ અથવા તો આ ફિલ્ડની અંદર પદાર્પણ કરવા માંગતા હોય એવા લોકો માટે એક જ જગ્યાએથી તમામ સોલ્યુશન મળે એ રીતનો વેસ્ટર્ન રિજિયનનો કદાચ હું માનું છું કે સૌથી મોટો છે. ગુજરાત ફાર્મા અને લેબ ક્ષેત્રે અને મશીનરી મેડિકલ ડિવાઇસીસ ક્ષેત્રે ખૂબ મોટી નામના પણ કાઢી રહ્યું છે, કાઠું પણ કાઢી રહ્યું છે. એવા સમયે એક જ જગ્યાએ તમામ જેના મનની અંદર ફાર્મામાં પદાર્પણ કરવાની કલ્પના હોય, સંકલ્પના હોય, તમામ લોકો આ ફાર્મો અને લેબ ટેક એક્સપોનો મુલાકાત લેશે તો લગભગ એને એના મનની અંદરના બધા સમાધાનો મળે એ રીતનો સૌથી મોટો આ એક્સપો. અને એક્સપો થકી ગુજરાત દેશની અંદર જ્યારે ફાર્મા હબ છે ત્યારે આવતા સમયની અંદર મેડિકલ ડિવાઇસીસ અને એને લગતી મશીનરી, એમાં લેબોરેટરી હોય કે સારવાર માટેની કોઈ પણ મશીનરી, એના માટે પણ હબ બનાવવાનો પ્રયત્ન ગુજરાત સરકાર તરફથી ચાલી રહ્યો છે.